હાલો મિત્રો, કેમ છો બધા? મજા આવે ને? વીડિયો આવે છે તો મને વાય છે કઈ દી મારું વોટરપાર્કમાં નાવા ગઈ.
આ છે મારા મામાનું વોટર પાર્ક.
હા, આવ્યું ને.
હાર્દિકભાઈ જવાનું છે વોટર પાર્કમાં નાવા.
હવે ના
જો હાર્દિકભાઈ ધુપકો મારે છે, મારો હાર્દિકભાઈ ધુપકો અહીંયા તો વાગી જાય.
ઘણી કેમ
બેઠો બેઠો આવજો હો, વાંકો નમી.
એ એ એ ઓલું ભટકાય નહીં હો,
એટલે બધા નહીં આઈ કરતી બી આવો. મારો ઠેકડો.
હળુક દે નો. હા,
હા હા,
આમ જો કોણ કોણ નાય છે જો. હાર્દિક ના મામા બે, હાર્દિક ના પપ્પા, માસી.
બધા નાય છે. હાર્દિક, હાર્દિક ના માસી, હજી એક કુંટલ માસી આંટા છે. યા, જો એ મેકુ જો.
ઓલા ભાઈ અમારા કુંડી નાની મોટી પડે, હાર્દિકભાઈ નાના પડે, તોય મેકી દીધો જો.
હાર્દિકભાઈ કોઈ મેકી દીધો હાર્દિક. એ ડોકે ડોકે લઈને પાણી આવે છે હાર્દિક.
પાણી નહીં ઉડાવે, મજા આવે.
મજા આવે ને કા? હાર્દિકભાઈ હવે મેકી દીધા છે.
હા, હાર્દિકભાઈ તરતા આવડે. હા,
ભાભી આવ્યા છે પાણી ભરવા,
લાવો લાવો પાણી ભરી દીધી.
પલાળવા પીડા. આમ જો એને નવરાવે જો ઓલી બાજુ નવરાઈ દીધા.
ફલાણા નહીં હાર્દિક.
હા, એને રાંધવાનું હોય ને
એ ફલાણા નહીં, આપણે નાવાનું છે બધે. તાર મમ્મી કામ વિડીયો ઉતારે બોલ. આ લપ પાણી નાખે તો તને જઈને કાંઈ નાખતો આવા તડકા તડકા નાખતો હોય છે.
બધાને કે નાવા આવી જાવ, મજા આવે.
હાર્દિક ઉનાળા પાણી નહીં દે હમણાં તો. અમે ડૂબકી મારીએ. પપ્પા દીકરો હાલ નાક બંધ કરી દે. તાર નાક બંધ.
એક વખત, એક વખત આજે.
એક હાલ ઉભો રહી જાય. હા, પગ પગ.
ઘડે ખમો એમ કે ઘડે ખમો.
હા હાલ વન. હા, પકડી રાખેલો છે. One two three start.
કોણ પેલા નીકળે? હાર્દિકભાઈ પેલા નીકળી ગયા જો.
હા બોલો, આ પકડો મારું એમ
ધુપકો
ધુપકો માર. આવે
પાણીમાં જાય છે હાર્દિકભાઈ નાવા.
ભાઈ નાવા જાય.
તાર પપ્પા તેડ લે તને.
આવા દે, આવા દે.
એ એ એ હા, આમ જો બધા આ નાવાની કેવી મજા આવે.
મછલી ઝલકી નાની હે. મસ્ત મસ્ત મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ નાવાની. કાર્તિક એટલું પાણી પાણી છે.
હાર્દિકભાઈ બહાર નીકળી જાય જો.
નો ઉડાડે.
અમાર કુંજન બેન ને નાવું છે પણ એને વિડીયામાં નથી આવવું એટલે.
વોટર પાર્ક છે. આ બધે પાણી પાણી છે.
આ એમ નો કરાય,
આ બે જાઓ.
એ એવું ન નાવા નથી.
હવે હાર્દિક,
અને અય હાર્દિક મામી થાય હો, મામી તારે ન પલાળે, ઈ તો પલાળે.
હવે હા.
અય નહીં રેવા જો. આમ જો ભાભી ને પલાળે જો બધા. ભાભી પાણી ભરવા આવ્યા.
અરે વિવેક, પીવાનું પીવાનું ભરાઈ ગયું છે લે.
અય અય અય
પીવાનું પાણી ભર્યું છે.
મારા ભાભી વિડીયોમાં આવી ગયા.
મીડિયામાં ભલે ના આવી જાય. કોની ભાભી?
ફેમસ થઈ ગયા હો તમે, ફેમસ થઈ ગયા. લાવો.
આય આય બેહાડી દે. હા, એ પાણી હોય. હા, જો હાર્દિકભાઈ બેહી ગયા, થાકી ગયા છે હાર્દિક.
પાણી ભરે છે ભાભી. કેમ થાકી ગયો? નથી નાવું એને?
મમ્મી હું પાણીમાં બેઠો એમ કે છે. મમ્મી હું પાણીમાં બેઠો.
અમે હું પાણીમાં બેઠો,
હા,
હાર્દિકભાઈ તો પગ લે.
પાણીમાં બેઠો,
અરે વાહ, કેટલી મોટી ઊંડી કુંડી છે કા?
અહીં પાણીમાં બેઠો.
તો જયદીપ મામા ગોત તો હાર્દિક જાતો.
એ જરા ચડી ગયા, ચડી ગયા.
જો અમારા હાર્દિકભાઈ તો પાણીમાં બેહી ગયા છે.
હાર્દિક જયદીપ
જો ઉતરી વહી ગયા.
હા હા, તરતા આવડે હાર્દિકભાઈ ને.
હાર્દિકભાઈ તરતા શીખે છે.
હા હા, હાર્દિકભાઈ તરતા આવડે છે.
જો અમારા હાર્દિકભાઈ ડૂબકી મારે છે. આજ તો હાર્દિક ને બહુ નાવાની મજા આવી હો, તડકો એવો છે. જો જયદીપ મામા ડૂબકી મારી.
હરખો બેસી જા.
એ પાણી નહીં ઉડાડતો. અરે વાહ, જયદીપભાઈ આંડો ભરી દે.
હાર્દિકભાઈ આવી ગયા છે ડૂબકી લગાવવા.
મેં તો હાર્દિક ડૂબકી લગાડી દે. કેવું મસ્ત પાણી છે.
કેવી મજા આવે? હા.
તો હાર્દિકભાઈ ને બહુ નાવાની મજા આવી.
હાર્દિક એકાદી ડૂબકી તો લગાય.
એ આજે ડબકી લગાડવા જાય છે. જા દે. હાલ હાલ ઠેકડો માર તો કેમ મારે? હાર્દિક હાર્દિક ઠેકડો મારવો છે.
જો જયદીપ મામા ઠેકડો મારો. જો જયદીપ મામા ઠેકડો મારે છે.
હા, હાર્દિક ઠેકડો મારે છે, જોજો આગળ. હાલ હાર્દિક.
માર હાર્દિક ધુપાકો. એ
હાર્દિક ઠેકડો માર્યો.
બહુ મજા આવી ગઈ હાર્દિક, કેવી મજા આવી? ઘડીક ત્યાં બે હાર્દિક.
હા હા, હાર્દિક ઠેકડા મારતા બહુ આવડે.
હાલો મિત્રો, તો આપણે હવે નાવા જવાનું છે. હાર્દિકભાઈ તો કારના નાય છે, તો હવે આપણે ઘડીક નાહી આવીએ, બે ત્રણ ડૂબકી મારી દઈએ. હાર્દિકભાઈ ને જો કેવા મજા લે છે પાણીમાં, ને મને કે પપ્પા તમે શૂટિંગ ઉતારો. જો એ તો કેવા બેઠા બેઠા નાય છે. જો
ક્યાં જાઉં?
હવે અમારો વારો આવ્યો છે, તો આપણે જઈએ હવે નાવા. એક ધુપકો મારી દઈએ.
હાર્દિક ના પપ્પાએ પણ ઠેકડો મારી લીધો છે.
મજા આવી ગઈ. હાય ગાઈસ, હાર્દિક
હા,
આપણો વિડીયો ચાલુ છે, કેવી મજા આવે. હવે હાર્દિકભાઈ નો વારો આવ્યો. એ
હાર્દિકભાઈ તો બહુ ઠેકડા મારે હો.
બસ પાણી પીવાઈ ગયો.
હાર્દિકભાઈ ના મોઢામાં પાણી વહી ગયું છે, હવે એને દરેક બહાર કાઢવા પડશે.
હવે તમારે કયા બહાર નીકળવું છે?
હાર્દિક આમ જાઓ ડૂબકી મારો.
હે, બહાર નથી નીકળવાનું હવે?
હે
બહાર નથી નીકળવું?
ના ના, મજા આવી ગઈ. આજ થોડો ભાઈ નીકળવાના.
હાર્દિક, હાર્દિક હું ડૂબકી મારો જા.
હાર્દિક હવે બહાર નીકળો, માં દીકરો બીમાર પડી જાય.
હાય આજ આજ નહીં.
ના પાડે.
હજી બે કલાક નાવાનું છે, હજી તો હાથ લગન નાવાનું છે.
એવું છે.
કાકા
હા, તડકો નથી હો એટલો બધો, વાદળા છે.
તડકો છે
હે,
તો પાણી ભરે છે લેજી મામા, જો
ક્યાં પાણી ભરાય?
એટલું પાણી રોડ્યું છે, એટલે એટલે ભર્યું તો હજી જતી મામા પાણી ભરે.
હે,
કાકા
આમ તો કુંડીમાં પાણી કેટલું રોકી રાખ્યું બોલે એને.
એ સાગર મામા હાલો, ઓલી બાજુ રેડી આવે છે કે ઝાખું થઈ ગયું?
હાર્દિક, હાર્દિક કાના આવ બહાર નથી નીકળવું મારો દીકરો.
હા બે એક વાતો કરે,
વિયો જો પાછો જતો એન પપ્પા મેકવા આવે.
બે મહિના નાવાનું છે.
હે,
બે મહિના લાવવાનું છે. હું પાણી પી લો. ઓલે પાણી ભર્યું તો ડૂબી.
આય તારે નથી જાવું? તમારે કોઈ નથી જાવું નાવા? હે, નાવું નથી એમ? જાવ ની? હા, કોણ? હા હા, ઓલી સાઈડ કઈક બતાવે છે. હાલો આપણે શું છે જોવા જઈએ. હા, ઓહો, કેટલું પાણી રોકી રાખ્યું છે એને. આમ તો જો આ ઓછું પડી ગયું છે. હા, પાણી હારું.
કેટલું બધું પાણી રોક્યું જો.
સાવન તારે નથી નાવું? આમ તો બધાય નાય છે, તું શું કરવા બાકી રે? જાની વયો જાની. હે
એ પાણી પીવાય ગયું.
હાર્દિકભાઈ ને પાણી પીવા ગયું બહાર નીકળી ગયા તો.
મોટર બંધ ન થાય. હા
હાર્દિક ડિસ્કો કરે આમ જો, પાણી પીવા ગયું છતાંય હજી બહાર નથી નીકળવું. બોલો
કોણ સમજો? સાવન મામા હાલો,
કે તો હાર્દિક દોસ્તારને હાથ કે તો
હલે તું
નાવામાં આમ તો જો બધાય.
તાર પાણી ભરવાનું છે તો ભલે ને ઘડીક ફોન ચાર્જમાં મૂકી દે.
હે,
ટાટા હાર્દિક, બાય બાય.
કેવો લાગ્યો વિડિયો? લાઈક કરીને સબસ્ક્રાઇબ કરી દેશો.
ક્યાં લગન હવે ટાટા, મળીએ નવા વિડીયોમાં.
આવતા નવા વિડીયોમાં મળીશું.
ટાટા.